હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડી માટે ગરમા ગરમ માત્ર 15 મિનિટમાં બની જાય એવું વડોદરાનું ફેમસ sev usal. સેવ ઉસળના મસાલા સાથે બનાવીશું. તો આપણે ઇન્સ્ટન્ટ લીલા વટાણાનું sev usal બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં 15થી 20 લસણની કળીઓ, 1 ઇંચ આદુના ટુકડા અને 3થી 4 ડુંગળીના ટુકડા આ રીતે મિક્સર જારમાં ઉમેરી અને આવી આપણે એની પેસ્ટ બનાવીશું. તો પલ્સ કરી અને આવી પેસ્ટ તમારે બનાવવાની છે અને એક બોલમાં કાઢી લઈશું. હવે આપણે 4 ટમેટાના આ રીતે ટુકડા કરી મિક્સર જારમાં ઉમેરી એની પણ આ રીતે પેસ્ટ બનાવી એને સાઈડમાં મૂકીશું. હવે આપણે ઉસળનો મસાલો બનાવી લઈશું. તો પ્રેશર કુકરમાં જ હું મસાલો બનાવી રહી છું. તો અહીંયા આપણે 1 તમાલપત્ર, 1 દગડફૂલ, 1 તજના નાના ટુકડા મેં કરી લીધા છે, 3 લવિંગ, 6થી 7 મરી, 2થી 3 ટીસ્પૂન જેટલી વરિયાળી, 2 સૂકા લાલ મરચાં, 2 ટેબલ સ્પૂન આખા ધાણા. આ રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી સ્લો ફ્લેમ પર ક્રિસ્પી થઈ જાય અને અરોમેટિક થઈ જાય ત્યાં સુધી તમારે શેકી લેવાની છે. તો સેવ ઉસળનો મસાલો ઘરે બનાવવાનું બહુ સિમ્પલ અને સરળ એવું છે. તમે જ્યારે ફ્રેશ ફ્રેશ પણ બનાવીને આ રીતે મસાલો રાખી શકો, નહીં તો એકસાથે બનાવી તમે બોટલમાં સ્ટોર પણ કરી શકો. તો આ રીતે બધી સામગ્રીઓ શેકાઈ ક્રિસ્પી થઈ ગઈ. હું એને એક પ્લેટમાં કાઢી અને ઠંડી થવા દઈશ. પછી આપણે એનો મસાલો વાટી લઈશું. ત્યાં સુધીમાં આપણે ઉસળનો વઘાર માટે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં અડધી ટીસ્પૂન હિંગ અને જે ડુંગળી, આદુ, લસણ આપણે વાટ્યા હતા એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી તેલ અલગ થાય અને ડુંગળીનો કલર બદલાઈ જાય, હલકો એનો પિંકથી થોડો બ્રાઉન જેવો થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. નેચરલી મીઠાશ ડુંગળીની છૂટી પડે ત્યાં સુધી તમારે એને સાતળવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં ડુંગળીને સાતળી લીધી. લગભગ 4થી 5 મિનિટ જેવું ડુંગળીને મીડિયમ ફ્લેમ પર તમારે સાતળી લેવાની. ડુંગળી સતળાઈ જાય એટલે ટમેટાની પ્યોરી આપણે જે કરી છે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને આપણે તેલ અલગ થાય ટમેટામાંથી ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે.
અહીંયા ટમેટાં જલ્દીથી સતળાઈ જાય એટલા માટે આપણે એમાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને તેલ છૂટું પડે એ રીતે આપણે એને થવા દેવાનું છે. હલકું કુકરનું ઢાંકણ ઉપર આ રીતે તમે ઢાંકશો એટલે જલ્દીથી તેલ અલગ થઈ જશે. તો વચ્ચે તમારે એક બે વાર એને ચેક કરી લેવાનું. પછી આ રીતે તેલ છે એ ઉપર અલગ થઈ જાય એટલે તમારે એક મોટો ચમચો ભરી આ જે પેસ્ટ છે એક વાટકીમાં તમારે કાઢી લેવાની. તો આપણે તરી બનાવવાના છીએ. આ રીતે ઓલરેડી મસાલો તમારો થોડો સતળાયેલો હશે તો તરી તમારી બહુ ઇઝીલી બની જશે. તો હજુ આપણે 2 મિનિટ જેવું થવા દઈશું, ત્યાં સુધીમાં આપણે ઉસળનો મસાલો રેડી કરી લઈશું. તો જે આપણે મસાલા શેક્યા છે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. સાથે આપણે એમાં 2 ટીસ્પૂન આમચૂર પાવડર, તો ખટાશ માટે આપણે આ વાપરીશું. સાથે 1 ટેબલ સ્પૂનથી થોડું ઉપર કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને મસાલો વાટી લઈશું. તો આપણો આ મસાલો ઉસળનો બની રેડી થઈ ગયો. તમે એને બોટલમાં ભરી સ્ટોર પણ કરી શકો. તો હવે ટમેટામાંથી તેલ અલગ થઈ ગયું. હવે મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તીખાશ તમને જોવે ઉસળ માટે એટલું તમારે અહીંયા ઉમેરવાનું છે. તો અહીંયા તીખું મરચું ઉમેરવાનું. સાથે 1 ટેબલ સ્પૂન ઉસળનો મસાલો જે આપણે વાટ્યો એ મેં ઉમેરી દીધો. મિક્સ કરી દઈશું અને તેલ અલગ થાય એ રીતે આપણે એને પાછું 1થી 2 મિનિટ જેવું થવા દઈશું. તો એકદમ સારી રીતે હવે તેલ અલગ થઈ ગયું અને આપણો મસાલા પણ એકદમ સારી રીતે સતળાઈ ગયા. આ રીતે મસાલા સતળાઈ જાય એટલે હવે આપણે એમાં ફ્રેશ લીલા વટાણા, જો ફ્રેશ લીલા વટાણા ન હોય તો તમે ફ્રોઝન પણ લઈ શકો. તો શિયાળામાં ખાસ કરી આ ફ્રેશ વટાણા ખૂબ જ પ્રમાણમાં મળી જાય, એટલા માટે તમારે 2 કપ ફ્રેશ લીલા વટાણા લઈ લેવાના અને એને ધોઈ નિતારી અને આપણે ઉમેરી દઈશું. તો ફ્રોઝન પણ તમે એટલા જ લઈને આ રેસિપી બનાવી શકો. મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે આપણે એને સાતળીશું. આ રીતે સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં 2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને હવે થોડું મીઠું આપણે પાણીના ભાગનું બેલેન્સ કરી અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. તો ત્યાં સુધીમાં આપણું ઉસળ બનીને રેડી થઈ જશે. હવે એ વિસલ થાય ત્યાં સુધીમાં આપણે જે તરીનું સામગ્રીઓ સાઈડમાં કાઢી હતી એની આપણે તરી બનાવી લઈશું. તો એક પેનમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને જે પેસ્ટ આપણે થોડી કાઢી હતી ડુંગળી, ટમેટાં, આદુ, લસણની એ ઉમેરી દઈશું અને આપણે એને 3-4 મિનિટ જેવું સાતળી લઈશું. આ રીતે તેલ અલગ થઈ જાય એટલે આપણે એમાં 1.5 ટેબલ સ્પૂન જેટલો ઉસળનો મસાલો, સાથે આપણે એમાં લાલ મરચું પાવડર, તીખાશ જોવે તો તીખું મરચું, નહીં તો પછી કાશ્મીરી મરચું 3થી 4 ટીસ્પૂન જેટલું અને સાથે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું. તરી છે થોડું એમાં મીઠું, તીખું બધું થોડું ચડિયાતું રાખવાનું, એટલે એનાથી ટેસ્ટ બહુ સારો એવો આવશે. તેલ અલગ થાય ત્યાં સુધી પાછું આપણે આ રીતે સાતળી લઈશું. હવે આપણે એમાં ગરમ પાણી, તો પોણો કપથી 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને આપણે એકદમ સારી રીતે હવે તરીમાં ઉપર તેલ આવી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તરીને આ રીતે 3થી 4 મિનિટ જેવું ઉકળવા દેવાનું. ઉકળી જાય અને તેલ ઉપર અલગ થઈ જાય એટલે તરી આપણી તૈયાર છે. તો અહીંયા તમે જોઈ શકો છો, તરી તૈયાર છે. ગેસની આંચ બંધ કરી દઈશું. હવે આપણે એક બેસનની પેસ્ટ એટલે કે ઘોળ બનાવી લઈશું.
હવે એક વાટકી લઈ લઈશું અને એમાં આપણે 3 ટેબલ સ્પૂન બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ લેશું અને એમાં થોડું પાણી આ રીતે ઉમેરી ગાંઠા ન રહે એવું સ્મૂથ આવું પેસ્ટ રેડી કરીશું. તો જરૂર લાગે એટલું પાણી ઉમેરી આ પેસ્ટ મેં રેડી કરી લીધી. તો કુકરમાં આપણું જે ઉસળ થઈ રહ્યું છે એ હવે પ્રેશર નીકળી ગયું અને આ રીતે તમે ચેક કરશો એટલે પરફેક્ટ એવું તો બે જ વિસલમાં આ ઉસળ તમારું બનીને તૈયાર થઈ જશે. હવે ગ્રેવીમાં થિકનેસ લાવવા માટે આપણે જે
બેસનનું મિક્સચર રેડી કર્યું એ ઉમેરી દઈશું. મિક્સ કરી અને ગેસ હવે ચાલુ કરી અને આપણે જાડી ગ્રેવી થાય ત્યાં સુધી થવા દઈશું. સાથે મેં એમાં 1 કપ પાણી અને મીઠું બેલેન્સ કરી ઉમેરી અને આ રીતે એને 5એક મિનિટ જેવું ઉકળવા દીધું અને તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું ઉસળ બની રેડી થઈ ગયું. તો રસો તમારે થોડો પાતળો રાખવાનો. તો ઉસળ આપણું હવે તૈયાર છે. હવે sev usal માટેની સેવ તૈયાર કરી લઈશું. એના માટે લીલી ડુંગળી હોય છે, લીલી ડુંગળી ન હોય તો લીલા ધાણા લેવાના. એમાં થોડું ચાટ મસાલો, થોડું મીઠું અને લાલ મરચું પાવડર મિક્સ કરી દઈશું અને એમાં આપણે સેવ, તો થોડી સેવથી જાડી અને ગાંઠિયાથી થોડી પાતળી એવી સેવ આવે એ તમારે અડધો કપ જેટલી મેં ઉમેરી છે. મિક્સ કરી દઈશું. તો આ સાઈડમાં આપણે સર્વ કરીશું. હવે સેવ ઉસળને સર્વ કરીશું. તો ગરમ ગરમ આ રીતે તમારે ઉસળ જે આપણે બનાવ્યું છે ફ્રેશ વટાણાનું એ ઉમેરી દઈશું. ઉપર આપણે તરી આ રીતે છાંટી દઈશું અને એના ઉપર આપણે ગાંઠિયા અને લીલી ડુંગળી, તો જે સેવ ઉસળની સેવ છે એ કે પછી આવા થોડા જાડા ગાંઠિયા આવે એ પણ લઈ શકો અને લીલી ડુંગળીથી ઉપર આ રીતે આપણે એને ગાર્નિશ કરી દઈશું અને સાથે તરી આપણે સર્વ કરીશું. સાઈડમાં સેવ ડુંગળીનું મિક્સચર અને સાથે આપણે પાઉં, લાદી પાઉં છે એ સોફ્ટ એવા, એના સાથે આ sev usal તમે પરાઠા સાથે પણ ખાઈ શકો. તો આ બહુ ટેસ્ટી એવું ગરમા ગરમ, જો ફ્રેશ વટાણા કે ફ્રોઝન વટાણા વાપરી તમે બનાવી શકો. જ્યારે સર્વ કરો ત્યારે ઉપર લીંબુનો રસ થોડો નીચોવવાનો અને પછી આ રીતે ગરમ ગરમ સેવ ઉસળને તમે સર્વ કરો. તો રેસીપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.